વાત કરીએ મહીસાગરની, તો મહીસાગરમાં ગતરાત્રિએ વરસ્યો ધોધમાર વરસાદ કે જ્યાં કડાણા, ખાનપુર, સંતરામપુર, લુણાવાડા સહિત જે વરસાદ ખાબક્યો છે, ત્યારે વરસાદના કારણે નવી ગોદર ગામે મકાન ધરાશયી થયું છે, જ્યાં મકાનમાં રહેલા દસ જેટલા પરિવારનો આબાદ બચાવ થયો છે. ત્યારે મકાનનો એક તરફનો ભાગ ધસી પડ્યો, જ્યાં મકાનમાં દસ જેટલા પરિવારને જાનહાનિ ટળી હતી. ત્યારે પરિવાર મકાન વગર રહેવા મજબૂર બન્યો છે, જ્યાં સરકાર પાસે સહાયની માંગ કરાઈ.
મકાન બનાવે લગભગ છ એક મહિના થયા. છ મહિના પછી આમ વરસાદના લીધે મકાન મારું પડી ગયું. અત્યારે છોરો બૈરો મારે અહીં રાખવાની મુશ્કેલી છે, તો સરકાર થોડી સહાય આપે તો બહુ સારું છે.
હવે અમે મકાન બનાવ્યા લગભગ છ મહિના થયા અને છ મહિના પછી આ વરસાદ આવ્યો. એટલે વરસાદ આવ્યો એટલે લગભગ ત્રણ કલાક વરસાદ ચાલુ રહ્યો. એટલે અમે અંદર હતા ઘરની અંદર અને અચાનક પડી ગયું. હવે લાકડા અમે ઉઘરી આમ બીજે બીજી જગ્યાએથી લાયા, બીજા આમ લાયા તેમ લાયા, એમ કરીને અમે મકાન બે બેડે પૂરું કર્યું અને આ પડી ગયું. તો હવે જો.